ભારતીય જનતા પાર્ટીના હું પૂર્વ મહામંત્રી, 3 માસ પહેલાં હું મહામંત્રી હતો, હાલ સક્રિય સભ્ય છું. આજે સરકારશ્રી દ્વારા જે કૃષિ સહાય પેકેજ જે જાહેર કરવામાં આવ્યું, પ્રતિ હેક્ટરે 22,000, 2 હેક્ટરની મર્યાદા એટલે 2 હેક્ટર સુધી 44,000. પણ 2 હેક્ટરથી વધારે જે લોકો જમીન ધારક છે એને શું? એને તો નાના ખેડૂતને નાની નુકસાની, મોટા ખેડૂતને મોટી નુકસાની. અને હેક્ટરે 22,000ને ભાંગ્યા 6.25 કરો એટલે પ્રતિ વીઘે 3,520 રૂપિયા થાય છે. એટલે 3,520 રૂપિયા એ એક વીઘે ખેડૂતોની મગફળી જે કાઢવાનો થ્રેસરનો ખર્ચ ને મજૂરી ખર્ચ એનો 3,520 રૂપિયા જ આવે છે. હવે સરકારશ્રી દ્વારા જે ટેકાના ભાવે ખરીદી કરે તો એમાં 1,452 રૂપિયા પ્રતિ મણ છે. આ વર્ષે 20 સિંગનું ઉત્પાદન ખૂબ સારું હતું, એટલે 20 મણની આસપાસ થવાનું. એટલે પ્રતિ વીઘે જે ખેડૂતોને જે આવક હતી, આશાઓ હતી કે 30,000ની આસપાસ થાય, તો 30,000ની સામે ખેડૂતને 3,520 મળે, એટલે 10% ખેડૂત તો ખુદ સ્વીકારે છે કે ખેડૂતોને નુકસાની 80%થી 100% છે, તો નુકસાની તો તમે 10% ચૂકવો છો. તો આવો ખેડૂતની સાથે અન્યાય, આવી ખેડૂતની સાથે ક્રૂર રમત. સરકારશ્રી દ્વારા એમ કહેવામાં આવે છે કે ઇતિહાસનું મોટું પેકેજ, ગુજરાતના ઇતિહાસનું, પણ ખરેખર આ ગુજરાતના ખેડૂતો સાથે આજે ક્રૂર હું આજે 4 હેક્ટરનો ખાતેદાર છું. ખેડૂતના પેટ મેં જન્મ લીધો છે, ખેડૂતનો દીકરો છું, મારે તો એ જ લખવાનું હોય, હું ખેડૂતનો દીકરો છું. એ જ ખેડૂતના દીકરાઓએ મને એપીએમસીની ચૂંટણીમાં મને જંગી મતોથી જીતાડ્યો છે. હું નેતા નથી, પણ જન્મે અને મૃત્યુ સુધી ખેડૂતનો દીકરો છું અને ખેડૂતનો દીકરો જ રહીશ. એટલે હું મારી વેદના રજૂ કરું છું અને આ વેદના મારીથી નથી સહન થતી, મારું હૃદય દ્રવી ઉઠ્યું છે. એટલે હું ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય પદેથી પણ રાજીનામું આપું. રાજીનામું આજે મેં અમારા પાર્ટીના અધ્યક્ષ, જિલ્લા ભાજપ અધ્યક્ષ અતુલભાઈ કાનાણીને વોટ્સઅપના માધ્યમથી મેં મોકલી આપ્યું છે. આવતીકાલે હું અમરેલી રૂબરૂ જઈને મારું રાજીનામું આપીશ.
ગુજરાતમાં ગત 2 દાયકામાં ન થયો હોય એ પ્રકારનો અસાધારણ કમોસમી વરસાદ આ વર્ષે થતાં રાજ્યના વિવિધ જિલ્લાના ખેડૂતોના પાકોને મોટું નુકસાન થયું છે. આ સંદર્ભે મેં તથા મારા સાથી મંત્રીઓએ જુદા જુદા જિલ્લાઓમાં જઈને અસરગ્રસ્ત ખેડૂતોની સાથે પ્રત્યક્ષ વાતચીત કરીને તેમની સ્થિતિ જાણી હતી. કુદરતી આપત્તિની આ ઘડીમાં ધરતીપુત્રોની વ્યથાને સમજીને રાજ્ય સરકાર પૂરી સંવેદનાથી તેમની પડખે ઊભી છે. રાજ્યભરના ખેડૂતોના પાકને થયેલા વ્યાપક નુકસાન સામે તેમની લાગણીઓને ધ્યાને રાખીને રાજ્ય સરકાર દ્વારા ધરતીપુત્રો માટે રૂપિયા આશરે 10,000 કરોડના રાહત સહાય પેકેજની જાહેરાત કરું છું. આ ઉપરાંત રાજ્ય સરકાર 9 નવેમ્બરથી ખેડૂતો પાસેથી ટેકાના ભાવે આશરે 15,000 કરોડથી વધુના મૂલ્યોની મગફળી, મગ, અડદ અને સોયાબીનની ખરીદી પણ કરવા જઈ રહી છે. અન્નદાતાઓની આર્થિક સુખાકારીની ચિંતા પોતાના માથે લઈને રાજ્ય સરકાર તેમની સહાયતા માટે હંમેશા પ્રતિબદ્ધ હતી, છે અને રહેશે તેવો વિશ્વાસ આપું છું.
કુદરતી આફત વરસાદના કારણે ખેડૂતોની વેદના સાંભળી ન શકાય એવી ચીસ માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીની સંવેદનાએ આજે જે નિર્ણય 10,000 કરોડનું પેકેજ આપીને ખેડૂતોને જે રાહત આપી છે એ ચીસને આનંદમાં પરિવર્તન કરવાનું અને મુખ્યમંત્રીએ જે આજે કામ કર્યું છે, ઐતિહાસિક ધોરણે ખેડૂતોને જે વેદના હતી એ સંવેદનામાં ફેરવીને ખેડૂતોની આશા પૂરી કરવા માટેનું જે કામ કર્યું છે એ બદલ હું સમગ્ર ખેડૂત જગત તરફથી અને મુખ્યમંત્રીનો આભાર માનું છું. આ પેકેજને આવકારું છું, જીતુભાઈને અભિનંદન આપું છું.
तो नाણામંત્રી, કેન્દ્રીય પુરુષોત્તમભાઈ પટેલ, ચીફ સેક્રેટરી, પીસીએસ કૃષિ, નાણાં સચિવ, નાણાકીય પ્રિન્સિપલ સેક્રેટરી, રેવન્યુ સેક્રેટરી શ્રી જોડે थे, અવંતિકા મેડમ सचिव, सीएम वो भी जुड़े थे। मुख्यमंत्री ने आज मीटिंग ली, जानकारी भी ली और उसके बाद करीबन 10,000 करोड़ रुपया का एक ऐतिहासिक पैकेज जो किसानों को ये नुकसान कमौसमी बारिश में और मैं मानता हूं कि पहली बार ऐसी कम मौसमी बारिश जो एक दिन आती है, 2 घंटे आती है, लेकिन 10-10 दिन आई है, ऐसा बनाव भी पहली दफा है। ऐतिहासिक निर्णय माननीय मुख्यमंत्री जी ने लिया है। पीएनपी पूरे देश में गिने जाते हैं। असाधारण ये संजोग है। उस संजोग में मुख्यमंत्री भूपेंद्र भाई ने, माननीय नायब मुख्यमंत्री हर्ष भाई ने मेरे विभाग को, सभी विभाग को मार्गदर्शन देते हुए पीएनपी बिन पीएनपी नहीं गिनते हुए 22,000 हर हेक्टर, मतलब 2 हेक्टर की मर्यादा देने का निर्णय किया है। उसमें 9,815 करोड़ खर्च होंगे। फिर मुख्यमंत्री भूपेंद्र भाई ने तय किया कि अगर कोई किसान ये पंचरोज काम में वो भी पहली दफा है, ऐसा पंचरोज काम जो खेडूत ने बोला कि ये है वास्तव में नुकसान, वो हमने लिखा है। 16,500 गांव में ये इतना बड़ा व्यापक 3 दिन में पंचरोज काम सर्वे करना वो भी ऐतिहासिक। और ऐसा सर्वे करके मैंने बोला ऐसे 22,000 प्रति हेक्टर पीएनपी नहीं गिना है, 9,815 करोड़, 10,000 करोड़ इसलिए भी अगर कोई किसान रह गया, उसको लगता है कि मैं असरग्रस्त हूँ, तो उसकी भी कोई एप्लीकेशन आई तो उसका भी जायजा करके उसको मिलने पात्र है, वो भी रकम राज्य की सरकार दी। मैं आश्वस्त करता हूँ। आदरणीय नरेंद्र भाई मोदी जिस तरह से पूरे देश में किसानों के प्रति एमएसपी प्राइस में भी 15,000 करोड़ रुपया की करीबन इस वक्त खरीदी की जाए, एक तरफ ये माल है, एक तरफ उसकी जो भी जणस वो भी हम ले रहे हैं, बाजार कम है तो उसका भी डिफरेंस है, वो भी हजारों रुपये में खेडूत को आज के दिन में जा रहा है। वो राज्य की सरकार ने 9 तारीख से भूपेंद्र भाई ने तय किया है, हमारा विभाग वो खरीदी शुरू करे, 15,000 करोड़ की खरीदी हो, करीबन 10,000 करोड़ रुपया का ये पैकेज होगा। हमारा किसान कैसे खड़ा हो, मैं सबको विनती करता हूँ कि राजनीति का समय नहीं, किसान का मनोबल न टूटे, किसान फिर एक बार खड़ा हो और किसान फिर एक बार खुशहाल अपने खेत में काम करे, ऐसा समय में राज्य की सरकार उसके प्रति संवेदना के साथ खड़ी है। उसको सहाय और मदद आने वाले दिनों में भी करेगी, पिछले साल में भी किया है, पिछले वर्षों में किया है और कल भी कोई जरूरत पड़ी तो राज्य की सरकार असरग्रस्त खेडूतों के लिए हमेशा भूपेंद्र भाई की सरकार उसके साथ खड़ी है। Thank you.